નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આપણા ઘરમાં કોઈ પણ ખુશીનો પ્રસંગ હોય, દાખલા તરીકે આપણા સંતાનોનો જન્મદિવસ હોય અથવા તો સંતાનના સંતાનો એટલે પૌત્ર પૌત્રીઓનો જન્મદિવસ હોય, દીકરીના દીકરાઓનો કે દીકરીઓનો જન્મદિવસ હોય, તો સામાન્ય રીતે આપણે એની ઉજવણીના ભાગરૂપે આપણે આખો પરિવાર હોટેલમાં જઈએ, ત્યાં ભોજન લઈએ, પરિવારના સભ્યોને બોલાવીએ, કોઈને કોઈ પ્રકારની ઉજવણી કરતા હોય. કેટલાક લોકો કેક કાપતા હોય છે, કેટલાક લોકો ઘર શણગારે, અલગ અલગ પોતાની ઉજવણીની રીત હોય છે, ખુશી વ્યક્ત કરવાનો મોકો હોય ત્યારે. પણ કેટલાક પરિવારો આપણે ત્યાં એવા છે જે સમજુ પરિવારો છે, તે પોતાના પરિવારના કોઈનો બાળકનો જન્મદિવસ આવતો હોય તો કોઈને કોઈ રીતે સેવાના ભાવથી એટલે સેવા કાર્ય દ્વારા ઉજવણી કરતા હોય છે. આ વાત હું એટલા માટે કરું છું કે રાજકોટના એક ઉદ્યોગપતિ છે, એમનું નામ છે સુરેશભાઈ દેસાઈ. મૂળ તો એ ગોંડલ તાલુકાના નાના સખપુર ગામના છે, નાના સખપુર ગામના છે અને એ રાજકોટમાં વસે છે. પણ એમના પૌત્ર એટલે એક વર્ષનો એમનો દીકરો છે, દીકરાનો દીકરો માહિર, એમનો પૌત્ર, એનો આજે પહેલો જન્મદિવસ છે. તો સુરેશભાઈ દેસાઈનો પરિવાર છે એ પોતાના ગામ એટલે કે ગોંડલનું નાના સખપુર ગામ છે ત્યાં આખો પરિવાર ગયો છે સવારથી. અને આજે સાંજે ગીરગંગા પરિવાર ટ્રસ્ટની જે પ્રવૃત્તિ છે જળ બચાવવાની, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો જે સંકલ્પ છે, તો એ સંકલ્પ સાકાર કરવા સુરેશભાઈનો પરિવાર છે આજે એમના ગામમાં નાના સખપુર ગામમાં એક સરસ મજાની જળ બચાવવાની પ્રવૃત્તિ બપોર પછી સાંજના સમયે કરવાના છે. સુરેશભાઈ અત્યારે મારી સાથે ઓનલાઈન જોડાયેલા છે નાના સખપુરથી. સુરેશભાઈ, આપનું સ્વાગત છે, નમસ્તે.
નમસ્તે નિલેશભાઈ, નમસ્તે.
સુરે જી સુરેશભાઈ, સૌથી પહેલા તો તમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા કે તમે ધાર્યું હોત તો તમે ઉદ્યોગપતિ છો, રાજકોટમાં રહ્યો છો, તમે ધાર્યું હોત તો કદાચ પાંચસો હજાર માણસોને ભેગા કરી અને માહિરનો જન્મદિવસ એ મોટી હોટેલમાં મોટા પાર્ટી પ્લોટમાં ઉજવી શક્યા હોત, પણ એને બદલે તમે તમારા વતન ગયા, તમારા ગામ છો અત્યારે, ત્યાંથી તમે અત્યારે મારી સાથે જોડાયેલા છો અને આજે સાંજે એક સરસ મજાનો ગીરગંગા સાથેનો જળ બચાવનો કાર્યક્રમ છે. સૌથી પહેલા તો મને એ જવાબ આપો કે આવો વિચાર કેમ આવ્યો કે આવું કંઈક કરવું જોઈએ?
જી જી સૌથી પહેલા તો નમસ્કાર મિત્રોને. ભાઈ, તમે એમ કહો છો કે ભાઈ તમને આવો વિચાર આવ્યો ક્યાંથી, પરંતુ હું છેલ્લા ત્રણેક વર્ષથી ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સાથે દિલથી જોડાયેલો છું ને ખેડૂતના દીકરા છીએ, ભલે રાજકોટમાં રહીએ છીએ પણ ખેડૂતના દીકરા છે, ખેડૂતની શું વેદના છે.
હમ વાહ.
અને આમ તો મારું ભાઈ નિલેશભાઈ સબમર્સિબલ પંપનું કામ છે, એટલે ખેડૂતોને જે જરૂરિયાત છે પાણી, એ વિષય સાથે અમે જોડાયેલા છીએ, બરાબર.
જી જી. હમ બરાબર.
તો મારો એક ધ્યેય એવો છે કે ભાઈ ખેડૂતના દીકરાને જો બે પિયતનું પાણી મળી જાય તો ખેતીમાં એ લોકો કંઈક સમૃદ્ધિ લાવી શકે, એ સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી.
હમ જી, બરાબર છે. હમ
રહી બીજી વાત કે ભાઈ આપણી સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે દરેક બાજુ સમુદ્ર કિનારો નજીક છે અને ઊંધી રકાબી જેવી આપણી જમીનની ભૌગોલિક રચના છે કે ભાઈ જેવું વરસાદનું પાણી પડી જાય તો એ પાણી એકદમ ગાયગા નિકાલ થઈ અને મોટી નદીઓ દ્વારા સમુદ્રમાં ભળી જાય છે.
હા, બરાબર. જી,
બરાબર? તો સમુદ્રમાં ભળી ગયેલું પાણી તો કોઈ ઉપયોગમાં છે નહીં.
બરાબર છે.
બીજી વાત એવી છે કે ભાઈ આપણે દક્ષિણ ગુજરાતની અંદર મોટી નદીઓ છે, મધ્ય ગુજરાતની અંદર મોટી નદીઓ છે કે ભાઈ નર્મદા છે, તાપી છે, બીજી આ તે બધી નદીઓ છે, એના પાણી આપણે અહીંયા કેનાલ દ્વારા તો કોઈ શક્ય નથી.
જી, બરાબર.
એના હિસાબથી કે ભાઈ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ, દિલીપભાઈ સખિયા અમારા પ્રમુખ છે, લોકો જે જળ બચાવો અભિયાન જે શરૂ કરેલું છે એની હારે હું જોડાયેલો છું.
જી,
અને એ હેતુથી કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાકડી, આપણે આપણા વિસ્તારને કેમ સમૃદ્ધ બનાવી શકીએ,
બરાબર. હમ બરાબર છે.
તો એ હેતુથી હું મારા ગામ ગયો છું અને મારા દીકરાના દીકરાનો જન્મદિવસ છે, તો સ્વાભાવિક છે અમારા છોકરા તો રાજકોટમાં મોટા થયા છે, એ લોકોને એવો આગ્રહ આગ્રહ હોય કે પપ્પા આપણે અમારા માહિરનો પ્રથમ બર્થડે આવે છે તો આપણે ભવ્યથી ભવ્ય ઉજવણી કરીએ.
હમ હમ બરાબર છે. હમ હમ હમ
મેં કીધું સો ટકા કરવી જ જોઈએ ને ભાઈ, ભગવાને આપણે ખાવા પીવા માટે આર્થિક રીતે સમૃદ્ધ થોડાક કર્યા છે તો એ બધું કરવું જોઈએ, બરાબર, છોકરાઓ માટે.
<laughs> હમ
પણ મને એક વિચાર આવ્યો, મેં છોકરાઓને સમજાવ્યો, મારી બેબી છે નાની અને બાબો છે આજે માહિરના પપ્પા ચિંતન, બેને સમજાવ્યો કે બેટા રાજકોટની અંદર તો આવું તો બધા કરે જ છે અને કેક કાપીએ છે, આ તે બધું એ બધું ચીલા ચાલુ બધું રિવાજ ચાલુ જ છે, પણ આપણે એવું કંઈક કરીએ કે લોકોને પ્રેરણા મળે,
હમ જી, હમ
લોકોને પ્રેરણા મળે કે ભાઈ જન્મ બાળકના જન્મ દિવસે કે આવી કોઈ કૌટુંબિક જે પારિવારિક જે ઉત્સવ હોય તો એની આ રીતે ઉજવણી કરીએ તો લોકોને ફાયદો થાય અને કોઈને કોઈને પ્રેરણા મળે.
હા, હમ બરાબર.
આ વિચારથી અમે અહીંયા ગામડે આ જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું છે નિલેશભાઈ.
જી જી જી, ખૂબ સરસ સુરેશભાઈ, ફરીથી તમને જેટલા અભિનંદન આપીએ તમારા પરિવારને એટલા ઓછા.
Thanks thanks.
એક તો ગામડે જવું, ગામડે રહેવું, નવી પેઢીને પણ ગામડા સાથે જોડી રાખવી એ પણ બહુ જરૂરી છે ને તમે એ કામ અત્યારે કરી રહ્યા છો, કારણ કે નવી પેઢીને તો જ ગામડા પ્રત્યે થોડો પ્રેમ જાગશે, કારણ કે એમનો જન્મ તો રાજકોટમાં થયો હોય ને આપણે ગામડામાં જન્મા હોય એટલે આપણે તો સ્વાભાવિક થોડો પ્રેમ હોય જ.
સાચી વાત, સાચી વાત.
અચ્છા સુરેશભાઈ, આજનો પ્રોગ્રામ શું છે? પાંચ વાગે જે કાર્યક્રમ છે તમારા ગામના એક મંદિરે, રાધાકૃષ્ણ મંદિરે, તો ત્યાં શું ઓવરઓલ પ્રોગ્રામ શું છે ત્યાં?
હા, પ્રોગ્રામ એટલે બસ અમે અમારા ગામની અંદર અમારે એક બાજુમાંથી નદી પસાર થાય છે.
અચ્છા.
એ મતલબ આમ મોટી કુકાઓથી ત્રીસેક કિલોમીટર દૂરથી અમારે પાણી આવે ને નીચે ભાદર ડેમમાં પાણી ભળે છે, બરાબર.
ઓકે.
તો આના આ નદી ઉપર અમે બે એક વર્ષ પહેલા ગામ લોકો બધા ભેગા થઈ અને ખેડૂતો પાસે અમે બધાને સમજાવટ કરી અને દરેક ખેડૂત પાસેથી અમે મતલબ કે જમીન ઉપર જેટલી જમીન હોય કે વીઘા ઉપર, તમને ખ્યાલ તો હોય ને વીઘાની,
હમ. જી.
તો વીઘા ઉપર અમે લોકોને એવા સમજાવ્યું કે ભાઈ આપણે કમસે કમ પાંચસો રૂપિયા રાખીએ, બરાબર.
બરાબર.
એને લઈને એક ચાલીસ પચાસ વીઘામાં એક મોટો વિશાળ ચેકડેમ બનાવી રહ્યા છે, બરાબર.
બરાબર. હમ.
એટલે ગામ લોકોએ તો ઠીક છે, પણ અમારે રાજકોટમાં રહેતા અમારા જેવા મારા જેવા નાના મોટા ઉદ્યોગપતિ ઉપરાંત અમદાવાદ છે, સુરત છે, અંકલેશ્વર છે, અમારા ગામના જ લોકો જે બહાર ધંધા માટે સ્થાયી થયા છે એ લોકોનો પણ પૂરો સહકાર છે.
હમ. જી. હમ. હમ.
અને ઇવન ગામના ગામની અંદર બધા લોકો કે ભાઈ ભરવાડ સમાજ છે, આહિર સમાજ છે, પટેલ સમાજ છે, હરિજન હરિજન સમાજ છે, બરાબર, બધા લોકો ભેગા થઈ અને એક આ વિશાળ તળાવનું આયોજન કરેલું છે.
બરાબર. હમ. હમ. અચ્છા.
પણ અમારું ગામ છે નાનું ભાઈ નિલેશભાઈ,
હમ.
અને આ તળાવનું કામ છે એ બહુ ભવ્યથી ભવ્ય છે, બે ચાર કરોડનું, પાંચ કરોડનું કામ છે,
અચ્છા.
બરાબર. તો પછી અમે લોકોએ બે વર્ષથી અભિયાન ચાલુ કર્યું છે.
હમ.
એના માટે અમે અમારા ગોંડલ તાલુકાના ધારાસભ્ય શ્રી ગીતાબા જાડેજા અને જિલ્લા ભાજપ પ્રમુખ અમારા વિસ્તારના જ છે અલ્પેશભાઈ ઢોલરિયા, યુવા અગ્રણી છે ગણેશભાઈ જાડેજા, આ બધા બધાને એક મિટિંગ બોલાવી અને અમે એ લોકોનો બી સહકાર માંગ્યો હતો.
હમ. હમ.
ત્યાંથી પણ અમને સહકાર મળ્યો છે. ગણેશભાઈ જાડેજાએ અમને બી આમાં યોગદાન આપેલું છે પોતાનું પર્સનલી.
અચ્છા. બરાબર.
એ ઉપરાંત અમે સરકારશ્રીમાં સરકારશ્રીમાં બધા રાજકીય આગેવાન આગેવાનોના સહકારથી ચેકડેમની આરસીસી પાળા માટે અમે અરજી કરેલી, એમાં બી અમને એ લોકોએ મંજૂર કરાવી દીધું હતું.
હમ. બરાબર.
બે કરોડનું સવા બે કરોડ રૂપિયા આરસીસી ચેકડેમના કાઢિયા માટે મંજૂર કરી દીધા અને એનું બી ટેન્ડર થઈ ગયું છે, એટલે કદાચ દિવાળી પછી એ બી ચાલુ થશે.
જી. અચ્છા. ઓકે.
દિવાળી પછી દિવાળી પછી એ બી એ બી કામ ચાલુ થવાનું છે.
સરસ. ઓકે.
એને લઈને અમે ગામ લોકોની એક મિટિંગ કરવાની હતી અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટ તરફથી અમને હિટાચી મશીન માટી નિકાલવા માટે, ડિફ્ટિંગ કરવા માટે જે દાનમાં મળેલા હિટાચી છે, હિટાચી મશીન અમને એક મળેલું છે.
હમ. જી. હમ. બરાબર.
તો ગામ લોકોની મિટિંગ બોલાવવાની હતી, એટલે મિટિંગને બહાને અમે લોકો ભેગા થવાના હતા.
હમ.
તો અમે એવું અમારા પરિવારે એવું વિચાર્યું કે ભાઈ આપણા માહીનો બર્થડે આવે છે તો ગામ લોકોને આપણે ભેગા કરીએ અને એ નામે બાબાના નામે બી અમે કંઈક યોગદાન
હમ.
વાહ વાહ. જી, બરાબર. હા જી સુરેશભાઈ, મને લાગે છે સુરેશભાઈ થોડું ટેકનિકલ પ્રોબ્લેમ ને.
ગોંડલથી બી અમારા આગેવાનો આવશે ગણેશભાઈ.
જી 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 જી. હા, વચ્ચે થોડો સુરેશભાઈ આ ટેકનિકલ પ્રોબ્લેમને કારણે થોડો તમારો અવાજ જતો રહ્યો હતો, એટલે માહિરના નામે થોડું યોગદાન એ વાત મેં સાંભળી, પછી થોડું ટેકનિકલ પ્રોબ્લેમ આવ્યો હતો.
આવ્યો અવાજ? આવ્યો મારો અવાજ?
હા, પછી એટલે તમે એમાં યોગદાન આપવા.
હા, એટલે અમે અમારા પરિવારે હા જન્મદિવસને અમે કોઈ એમાં થોડું આર્થિક યોગદાન આપશું. એ ઉપરાંત ગોંડલથી અમારા આગેવાનો આવશે ગણેશભાઈ જાડેજાની લોકો, અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાંથી અમારા દિલીપભાઈ સખિયા, પ્રતાપ બાપા,
જી જી. હા. હમ. બરાબર. હમ.
પછી રમેશભાઈ ગિરિરાજ હોસ્પિટલ, વીરાભાઈ હુંબલ, અમારા ટ્રસ્ટી મંડળ બધા
હમ. બરાબર છે. એ લોકો પણ બધા આજે ત્યાં આવી રહ્યા છે સાંજે. ઓકે. અચ્છા સુરેશભાઈ, હા હા, ઓકે.
માટેની બે વાત લોકો સુધી પહોંચાડવા.
અચ્છા, એ જયારે ચેકડેમ સાકાર થઈ જશે તમારા ગામની નદી ઉપર, તો કેટલા વિસ્તારને ફાયદો થશે, કેટલા ખેડૂતોને ફાયદો થશે, કેટલી જમીનને ફાયદો થશે? જી સુરેશભાઈ, મારો અવાજ આવે છે તમને?
હલો,
સુરેશભાઈ, હા હા, મારો અવાજ આવે છે? મેં પૂછ્યું કે કેટલા વિસ્તારને, કેટલા ખેડૂતોને, કેટલી જમીનને ફાયદો થઈ?
હવે આવે છે મારો અવાજ? હા બિલકુલ નિલેશભાઈ, તમે સો ટકા સો ટકા મુદ્દાની સો ટકા મુદ્દાની વાત કરી નિલેશભાઈ તમે, કે ભાઈ અમારો જે ચેકડેમ છે એ પચાસ વીઘામાં, અંદાજે પચાસ વીઘામાં એ ચેકડેમ બનશે અને
જી જી જી. અચ્છા, કેટલા કેટલા? જી જી જી. ઓકે, બરાબર.
બાર કે પંદર ફૂટ ઊંડો ચેકડેમ બનશે. એ એ ચેકડેમ જો પૂરો ભરાઈ જાય એટલે અમારે આશરે આજુબાજુ અમારું નાના સખપર છે, બાજુમાં વિંજીવડ છે, નીચે અમારે મોટા સખપર છે, બાજુમાં સુલતાનપુર છે.
હમ
આ આ લગભગ
હમ. જી જી
ઊંચા આવવાની અપેક્ષા છે અમને. હા, અને આના માટે અમે ગયા વર્ષે ગયા વર્ષે બી દસેક ટકા, દસ થી વીસ ટકા અમે કામ કરેલું છે, પણ ખેડૂતોને ને ખેડૂતોનો સો ટકા એનો ફાયદો મળી ગયો છે ભાઈ.
જી. હમ. જી જી. અચ્છા, એટલે ત્રણ ચાર ગામને ફાયદો થાય એવી શક્યતા તમે બતાવો છો કે ત્રણ ચાર ગામને આનાથી ફાયદો થવાનો છે, બરાબર ને? અચ્છા, મારો અવાજ તમને કદાચ ટેકનિકલી, હા સુરેશભાઈ અવાજ આવે છે મારો? હા સુરેશભાઈ.
હલો, હલો.
હા હા સુરેશભાઈ, અત્યારે આપણે ત્યાં પાણીના તળ કેટલા ઊંડા છે અને આ ચેકડેમ થયા પછી કેટલા ઊંચા આવે એવી શક્યતા તમે જુઓ છો?
હા, સુરેશભાઈ, અવાજ તમારો વચ્ચે કપાઈ રહ્યો છે.
હલો, હલો,
હાજી હાજી હાજી, હા હાજી, હા સુરેશભાઈ, હાજી હાજી હાજી.
આવે છે અવાજમાં? હા, એટલે અમારે અહીંયા પાંચસો હજાર હજાર બારસો ફૂટ સુધીના બોરિંગ થાય છે, પણ પાણીની કોઈ એવી સો ટકા ગેરંટી નથી.
હમ
પરંતુ અમારી એવી અપેક્ષા છે કે કદાચ આ તળાવ અમારું બની જાય એટલે કુવાના તળ કુવાના તળ મારા ખ્યાલથી ત્રીસ પાંત્રીસ પચાસ ફૂટ સુધીના ઉપર આવી જાય એવી અમને અપેક્ષા છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ, એટલે બહુ મોટું કામ તમારા ગામમાં થવા જઈ રહ્યું છે.
હા, મોટું. હા, કામ કામ ભગીરથ કામ છે અને પાયાની જરૂરિયાત છે.
જી જી, અને તમ
અમને મને એવું લાગે છે કે ભાઈ ખેડૂતોને પ્રથમ જો કોઈ જરૂરિયાત હોય વિકાસને નામે તો એને પાણી છે.
જી જી, જે કામ નાના સખપુર ગામે થઈ રહ્યું છે એ સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશના દરેક ગામે જો થઈ જાય તો આ બધા પ્રશ્નો આપણા સોલ્વ થઈ જાય એવું.
હા, થાય.
જી. અચ્છા સુરેશભાઈ, તમે અમારી સાથે જોડાણા અને ખૂબ સરસ વાતો કરી, તમારા પરિવારની વાત કરી, તમારા પૌત્રને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ.
હમ.
એને એ તો એક વર્ષનું બાળક છે એટલે એ તો કાંઈ આમાં સમજી નહીં શકે, પણ એ જયારે મોટો થશે એને ખબર પડે તો એને કેટલી કેટલો રાજીપો થશે કે ભાઈ મારા પરિવારે, હું બિલકુલ અણસમજુ બાળક હતું ત્યારે મારા નામે આટલું કામ, એક સેવાનું મોટું કામ કર્યું છે. એટલે મને લાગે એ એને માટે બહુ મોટો આનંદ હશે દસ વીસ વર્ષ પછી. સુરેશભાઈ, એક સરસ મજાનો સંદેશો અમારા દર્શકોને આપી દો. જે વસ્તુ તમે આજે કરવા જઈ રહ્યા છો એવો એક સરસ સંદેશો અમારા દર્શકોને આપી દો. જી સુરેશભાઈ, મારો અવાજ આવે છે તમને? હા સુરેશભાઈ, એક સંદેશો અમારા દર્શકો માટે.
હમ. હાજી, બોલીએ ને.
જી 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 સુરેશભાઈ, મારો હા એક જી
હા, હું હું આપ હું આપના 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 હા, હું નિલેશભાઈ આપના માધ્યમથી દર્શકોને કહેવા માંગુ છું કે ભાઈ અમે લોકોએ જે અભિયાન શરૂ કર્યું છે, તદુપરાંત ગીર ગીરગંગા
જી હા
સરકારનો બી આમાં.
જી સુરેશભાઈ, અવાજ તમારો કપાઈ રહ્યો છે વચ્ચે. ટૂંકમાં તમારો એક સંદેશો આપી દેજો.
હાજી, બોલે બોલો.
હા,
હા, અવાજ નો આવ્યો તમને? અવાજ નો આવ્યો? મેં વાત
યસ યસ યસ, હવે ટૂંકમાં સંદેશો આપી દો, હવે અવાજ આવી ગયો છે.
આવી ગયો છે ને? કે
જી મને લાગે છે ફરીથી પાછો ટેકનિકલ. જી સુરેશભાઈ, તમારો અવાજ નથી આવતો.
હવે મને એવું થાય છે, પ્રોબ્લેમ છે કંઈક ટેકનિક.
જી જી જી, થોડો ટેકનિકલ. હા હા, એટલે નેટનો પ્રોબ્લેમ હોય છે. હવે અવાજ આવે છે? હવે એક ટૂંકમાં સંદેશો આપવાની.
હા, આવે છે, આવે છે મને.
જી જી
હા, એટલે જી નિલેશભાઈ, હું આપના માધ્યમથી દર્શકોને જણાવવા માંગુ છું કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જે શુભ સંકલ્પ છે કે ભાઈ જન ભાગીદારીથી જલ અભિયાન,
જી. હમ
તો મને લાગે સૌરાષ્ટ્રમાં પાણીનો પ્રશ્ન.
જી જી, તમારો અવાજ તો રોકાઈ રહ્યો છે, પણ હું એટલું સમજ્યો છું, દર્શકોને તમારા વતી તમારા શબ્દોનો સંદેશો હું આપી દઉં કે આપણા વડાપ્રધાનનો જે સંકલ્પ છે જન ભાગીદારીથી જલ બચાવવાનો, તો એ ગીરગંગા જે કામ કરી રહ્યું છે, તમારા જેવા દાતાઓ, ઉદ્યોગપતિઓ એમાં સાથ આપી રહ્યા છે, લોકો સાથ આપી રહ્યા છે, બધા એમાં જોડાઈ જાય અને આપણે પાણીનું ટીપે ટીપું બચાવીએ અને આપણે આપણા ઘરમાં બોર પણ રિચાર્જ કરીએ. આપણે માનો કે હું ખેડૂત નથી તો હું મારા ઘરમાં મારો બોર રિચાર્જ કરી શકું છું, અથવા તો હું એમાં ગીરગંગાની પ્રવૃત્તિમાં કોઈ કોઈને કોઈ રીતે મારો સહયોગ આપી શકું છું.
સાચી વાત.
સુરેશભાઈ, તમે અમારી સાથે જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. તમને ખૂબ ખૂબ શુભકામના છે અને આજનો કાર્યક્રમ તમારો ખૂબ સફળ રહે એવી શુભકામના અમારા પ્લેટફોર્મ તરફથી આપું છું. મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.